તો જામનગરમાં ન્યૂ સાધના કોલોનીમાં બે બિલ્ડિંગનું મનપા દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે. સ્થાનિકોમાં ભારે નારાજગી વ્યાપી ગઈ છે. મહિલાઓએ ડિમોલેશન મુદ્દે ભારે વિરોધ કર્યો હતો. ગત વર્ષે અહીં એક જ પરિવારના ત્રણ લોકોના બિલ્ડિંગ પડતા મોત થયા હતા. ગુજરાત હાઉસિંગ બોર્ડ રાજકોટના અધિકારીઓ પણ પહોંચ્યા હતા. જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ, ફાયર ટીમ અને પીજીવીસીએલની ટીમ ડિમોલેશન માટે પહોંચી હતી. સ્થાનિકોએ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા માટે માંગ કરી હતી.
ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા સાધના કોલોની ખાતે આવાસ બનાવવામાં આવેલા છે, જે ઘણા જૂના હોય તેમજ જર્જરિત હાલતમાં હોય તેવા બ્લોક્સને વખતો વખત નોટિસ આપી ખાલી કરવા સૂચના આપવામાં આવેલી હતી. તેમજ જે અતિ જર્જરિત હાલતમાં હોય તેમજ રિપેર થઈ શકે તેમ ન હોય તેને ખાલી કરી અને પાડવા માટેની પણ આદેશ કરી દેવામાં આવેલા છે. જેમાં આજરોજ એસ્ટેટ શાખા દ્વારા હાલે આ ઉતારવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે, જેમાં બંને બ્લોક થઈ M56 તેમજ M63 બે બ્લોક થઈ કુલ 24 ફ્લેટ આવેલા છે, જેને હિટાચી મારફત આજે ઉતારવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. જેમાં હાઉસિંગ બોર્ડ, મહાનગરપાલિકાની જો ટીમો જોઈએ તો એસ્ટેટ, ફાયર, ટીપીઓ, લાઇટ શાખા તેમજ પીજીવીસીએલ શાખા દ્વારા હાલે સપોર્ટમાં કામગીરી ચાલુ કરવામાં આવી છે.
આજે જેએમસીની ટીમ અહીંયા ડિમોલેશન માટે આવેલ છે સાધના કોલોનીમાં. તો અમે રાજકોટથી અહીંયા લોકો આવ્યા છીએ. તો અહીંયા અત્યારે અતિ બે બ્લોક જર્જરિત છે, તેને અમે વારંવાર નોટિસ આપેલી છે, છતાં એ લોકો ખાલી કરેલ નથી. તો અત્યારે અમે છે ને એનું ડિમોલેશન કરવું જરૂરી છે. તો અમે એ લોકોને વારંવાર નોટિસો આપી છે, જાહેરાતો કરેલી છે, ડોર ટુ ડોર સર્વે પણ કર્યો છે. એટલે આનું ડિમોલેશન કરવું જરૂરી છે. અને અહીંના સ્થાનિકોનું એવું કહેવું છે કે અમે મકાનની સામે અમને મકાન આપો તો જ અમે લોકો અહીંયાથી ખાલી કરીએ, બાકી અમે લોકો મકાન પાડવા દેવાના નથી. તો અને આ સ્કીમને અમે છે ને રીડેવલપમેન્ટમાં મૂકેલી છે. રીડેવલપમેન્ટ સ્કીમમાં 75% સંમતિ હોવી જરૂરી છે. એ આ લોકોની મળેલી નથી, છતાં અમે આને રીડેવલપમેન્ટ સ્કીમમાં મૂકી છે. અને રીડેવલપમેન્ટ સ્કીમમાં એજન્સી ચાર વખત પ્રયત્ન કર્યા છતાં ભાવ ભરીને આવેલ નથી અને અત્યારે પાંચમો પ્રયત્ન ચાલુ છે. એટલે એજન્સી ભાવ ભરાઈને આવે અને એની એજન્સી નક્કી થાય એટલે એજન્સી એ લોકોને રહેવા માટેની વ્યવસ્થા કરી શકે છે. અત્યારે હાઉસિંગ બોર્ડ પાસે રહેવા માટેની વ્યવસ્થા નથી અને અંદાજે આ મકાનો આશરે 40-42 વર્ષ જૂના છે, એટલે જર્જરિત તો થઈ ગયેલ જ છે. એટલે એની અંદર.